જો નવાપરામાં ધ્રુવ પ્રફુલભાઇ કેરવાડીયાનું જે મડર થયું હતું થોડા દિવસો અગાઉ, એનું પણ હું જરા લોકેશન બતાવું છું તમને કે જે અગાઉ ઓલું થયું હતું અને એના અનુસંધાનમાં લોકોના ટોળે ટોળા પણ એકત્ર થયા હતો. એ પણ હું જરા બતાવું છું કે આ આખા કેસની જે
બધા હેઠા બેસી જાઓ. હા, બધા હેઠા બેસી જાઓ.
સાહેબ, હજી એમાંય ચાર આવ્યા હે, ચાર બરાબર. હજી એક નથી આવ્યો. મારા છોકરાને મારવામાં પાંચ હતા, પાંચ પાંચના નામ લખાયા અહીંયા. હજી એક નથી પકડાણો. ચાર આવ્યા હે.
જો ધ્રુવ કેરવાડીયાના ફોટા લગાવ્યો છે, મિસ you ધ્રુવ એવા બેનરો પણ નેશનલ હાઈવે પર અને નવાપરામાં લગાવ્યા છે. તેમાંનો એક ફોટો આજે વાસુકી મંદિર પાસે લગાવેલો હતો. એ ફોટાને આજે ફાડી નાખતા લોકોને ટોળા ટોળા એકત્ર થયા હતા અને પોલીસ પણ, જાડેજા સાહેબ પીઆઈ પણ આવ્યા હતા અને એમને પણ લોકોને સમજાવ્યા હતા કે ભાઈ, તમે આ રીતે તમે ન કરો, કારણ કે આ રીતે કરવાથી તમારી લાગણી દુભાય છે અને લાગણી દુભાવવાના કારણે ખરેખર આ બધું થયેલ છે, માટે તમે આ ન કરો એવું પણ સમજાવતા. જો આ થોડા આજે સાંજે આ જે ધ્રુવ કેરવાડીયાનો ફોટો ફાડી નાખતા આજે લોકોના ટોળે ટોળો એકત્ર થયા હતા વાસુકી મંદિર પાસે નવાપરામાં અને બધાએ માંગ કરી હતી કે અમારો આ ફોટો શું કામ ફાડી નાખ્યો?
વાગે લગીને હતો, હમણાં ફાઈન થઈ બધી પબ્લિક ભેગી થઈ છે, સમજ્યા?
હે. બરાબર. એમને એટલે શું બધો આ આ પ્રશ્ન છે, એટલે ફોટો ફાડી નાખ્યો?
આ ફોટો ફાડીને હમણાં જ આમ કાલ ચડાવ્યો છે ને આજ ફાડી વાયરો મારા ભાઈનો ફોટો.
હે.
ભત્રીજો હે.
બરાબર. જો આ બધા ટોળા ભેગા થયા છે, બધાએ ફોટો ફાડી નાખ્યો છે. એટલે શું ભાઈ આ, હે ભાઈ, આ શું આ આ ફોટો ફાડી નાખ્યો, શું છે?
મારા છોકરાનો મેં કાલે ફોટો લગાડ્યો સાહેબ.
હા હા બધા
બરાબર. કાલે મેં લગાડ્યો.
હા હા બરાબર.
અગિયાર સવા અગિયારે હે, આજ છ વાગ્યા સુધી મારા છોકરાનો ફોટો સાચો હતો, જોતું નથી.
હા હા, બરાબર બરાબર છે.
એ દારૂ પીને ફાયડો હોય તો ભલે, ને એમને ફાયડો હોય તો ભલે, જે હોય સાહેબ, બરાબર.
એ બરાબર, હા,
મારે આનો ન્યાય જોઈએ. હું કામ ભાઈ ફોટો ફાડ્યો મારા છોકરાનો?
બરાબર બરાબર,
એક તો વયો ગયો હે, તો એનો ફોટો રાખવાનો મારો હક નથી? હે, હું ગામમાં તો ન રાખી શકું, મારા એરિયામાં જ રાખી શકું કે નહીં?
ચોક્કસ ચોક્કસ, બરાબર બરાબર
હે, તો મારા એરિયામાં ફોટો રાખવાથી જો ફાડતા હોય તો પછી મારે પગલા નોખા લેવા પડે ને સાહેબ,
બરાબર.
કે ન લેવા પડે?
સાચી. ના ના ના, સાચી વાત, સાચી વાત છે. જો આ બધા જે બરાબર.
અને આજે અડધું રહ્યું સાહેબ, અને ચાલીસ ટકા એસી ટકા પાડીને ગયા.
હા હા
આજ હું અહીંયા ગયો હતો, પણ અહીંયા કઈ સાહેબ કોઈ હાજર હતા નહીં.
હા હા હા, બરાબર
તો સોમવારનું મને કીધું,
આ ફોટો ફાડો, કાલ સવારે છોકરી નીકળે, તમારી છોકરીને હાલતા છેડતી કરે ને. હે, આ એના બાપનો બગીચો એટલે આવી રીતે કરે હે ને, છોકરાઓને મારે નાખે, છોકરીને નામ લે ને કાલ સવારે.
બરાબર છે, બરાબર
આ ફોટો ફાડતા કઈ વાર ન લાગી. તો છોકરીઓ છોકરીઓને અહીંથી હાલવાનું હોય, બીજા છોકરાઓને કાયમ અહીંથી હાલવાનું હોય.
એ વયો ગયો એનો ફોટો ફાડ્યો, અહીંયા તો એને એનો ફાડે જ બરાબર. એલો મારો દીકરો વયો ગયો, એનો ફોટો ફાડ નાખવાનો તો અહીંયા રાખવાનું જ નહીં કઈ.
એમને જાનથી તો કાઢી નાખ્યો હે, હવે આ ફોટા એને ફાડી નાખ્યો.
બરાબર. એટલે તમે શું?
એટલે ડિમોલેશન કર્યું, એસી ટકા કર્યું, વીસ ટકા બાકી છે.
હા
મારી આ રચના છે ત્યાં મને આ પૂરું કરીને દ્યો. અને મારે મારા સમાજ હાટું જગ્યા જોઈ, મારા બૈરાવને નાવાનું નથી. કોઈ પણ ઓફ થઈ ગયા હોય ત્યાં કે લેડીઝ, ત્યારે નાવા મારા બૈરા જાય હું અહીંયા કારખાનામાં, મારી બેનું દીકરીઓ અહીંયા જાય છે, મારે અહીંયા બનાવવું છે સાહેબ.
હા, બરાબર બરાબર બરાબર.
એસી ટકા ડિમોલેશન થયું, વીસ ટકા બાકી એ કરવું છે બસ. હવે આ ફોટો ફાડ્યો મારે શું સમજવું સાહેબ?
એ ના ના ના, જો આજે આ ફોટો ફાડ્યો છે, જે છોકરો આપણે જે ગુજરી ગયો, જે મર્ડર થયું ને એનો ફોટો ફાડી નાખ્યા, એના વિરુદ્ધમાં આજે બધા લોકો અહીંયા ભેગા થયા છે. જો આપને બતાવું છું, આ જે વાસુકી મંદિર જે છે.
અને ઓલા હાવજ નો એ લઈ ગયો ફોટો.
સમજવાનું એટલે આપણા
એ એ ભાટીભાઈ, હજી અમે જોવા હમણે ગયા તા હજી નગરપાલિકાએ, ત્યાં અમે હજી જોઈને ગયા છે અને હજી અમે ઘરે નો પોગ્યા ને તો અમારા છોકરાનો ફોટો ફાડી નાખ્યો.
હમ હમ હા,
શું કામ ફાડી નાખ્યો? અમારો શું ગુનો? એક તો અમારો દીકરો વયો ગયો અને માથે જાતા હજી અમને આવી બીવરાણી બતાવે, ધમકી મારે છે. અમારા છોકરાઓને અહીંયા ધંધે જાવું નીકળવું, અહીંયા નીકળવાનું, તો અમારે શું સમજવાનું?
શું કરી લેશે એમ, બીજું કઈ નહીં. અમે બધું કરી નાખ્યું, મારી નાખીને કાપી નાખી અને બાપના બગીચા છે એટલે નાના માણસને દબાવે ને.
શું અમારે હજી હાયલા જાય અમે.
હું અપંગ હોય એ મારો ગુનો?
હજી આજે ફોટો ચોંટાડ્યો અને ફાડી નાખ્યો.
અપંગ હો એટલે હું કાંઈ નહીં કરી શકું?
ના ના,
હે,
અને દારૂ તો
બરાબર બરાબર
હું અપંગ હું બધે પહોંચી વળી, સમજી લેજો.
આમ અત્યારે દુકાનમાં દારૂ કાઢી દો. બોલો, આ જ્યાં મારો ગાંધીનગર મોકલવો ને અહીંયા ફોટો મોકલો. આખા વાંકાનેરમાં દારૂ વેચાય છે, છૂટછીન આખા વાંકાનેરમાં.
એ ઈ તો જે ફાયડો એ પોલીસ વાળા ગોતી લેશે.
એના જ હોય કોણ હોય, એના જ હોય ફાડવા વાળા, આપણા ન હોય.
અને એના ઘરમાં તો તારે દારૂ નીકળે નીકળે નીકળે. ગમે અહીંયા મારો ફોટો મોકલો હોય, ત્યાં ગાંધીનગર મોકલવો હોય તો મોકલજો.
એ જેને ફાયડો, હાલ, જેને ફાયડો એને ગોતી લે સરકારી કામ, બાકી શું આપણે.
બરાબર.
જેને ફાડો એને પોલીસ સાહેબ ગોતી લે, એને સજા આપી દે, એના ટાંગા ભાંગવી નાખે બસ.
એ હાલો હવે ઘર ભેગા થાવ, હાલો એ ઘર ભેગા થાવ, હાલો.
શું ઘર ભેગા થાય?
પોલીસ વાળા આવે હે, તમે લ્યો ને એક મિનિટ આવે.
જય.
લે કે બીજો ફોટો ચોંટાડજો. હજી બીજો ફોટો ક્યાં ચોંટાડે? અમને આ નિર્ણય આવે પછી બીજો ફોટો ચોંટે.
અરે
આ નિર્ણય આવે ને પછી બીજો ફોટો ચોટે, ત્યાં લગી નો ચોટે.
એને દારૂ વેચે ખુલ્લે આમ અહીંયા નવાપરામાં બે ફાર્મ દારૂ વેચે, દારૂ એને પીવડાવીને ફોટો ભરાવ્યો છે.
અમારે
છ વાગ્યા લગી ફોટો આજે હતો, છ વાગ્યા પછી ફોટો ફાટ્યો છે.
હજી અમે આયલા જ આવી છીએ મામલતદારેથી.
એના લોકો એના માણસ દારૂ પીને ફાડ્યો છે ફોટો. એનો ન્યાય કરો અને કાલે વહેલા.
હજી લગાવો હે, હજી ફોટો લગાવો, લાકડા વાળો ફોટો લગાવો. તેવડ હોય તો તોડીને બતાવે એને. કઈ હતો ઈ જ લગાવો, ઈ નાગવાળો જ કરાવો ને ઈ જ લગાવો.
એમ આટલું આટલું અમારી માથે અમારો છોકરો વયો ગયો હે તોય હજી આટલું આટલું અમારા માથે શું એને કરવાની જરૂર છે? હું એમ કહી, અમારામાં શેની દાય છે? અમારો છોકરો એક તો વયો ગયો હે, હાવ કાચો કુંવારો, અમારું ફૂલડું ઉતારી લીધું છે. એને કાંઈ શરમ છે આ નફટના પેટનાવને?
બાપનું બગાડ્યું તમારા છોકરાને મારી નાખ્યો.
તો શું ઘરે જાય? આયા એમ થાય જાવું નથી ઘરે, આઈને બેવું છે.
નાકી નાને માર્યો હે તઈ એને યય નડે જીવડા કરો, યય નડે એને.
એક તો ઝાડથી કાઢી નાખો, ફોટોય નડે હે એને. ક્યાં અહીંયા તમને નડતો તો મહાણી આવ, ક્યાં હારું નહીં થાય તમારું. કે માથે ફૂફાડા મારવા આવ્યો ને એટલા ભોયડો અમારો છોકરાનો ફોટો.
એને ખબર હતી ફૂફાડો મારી જાહે. આ નાક પકડે હે ને એટલે ફૂફાડો મારી જવાના બધાય. એટલા આવ્યા ને બધાય એના પેટમાં નહીં કરી જાય.
માથે ચડી ચડી જોયે હરામના પેટના હોય.
હજી એને હજી દારૂ દારૂ ચાલુ છે,
એટલે એમ થયું અમારા ઘરમાં હમણાં નાગ બનીને ગરી જશે એટલે ફોટો એને ફાડી નાખ્યો હે. આમ તો નહીં ફાડી નાખ્યો, નાગ બની. પ્રોગ્રામ કરે હે.
ઈ તો ક્યાંય હારું નથી થવાનો, મુવાનો ક્યાંય હારું નહીં થાય.
એ હારું, એ હાલો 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 હાલો, ટમુય ના પાડી, હવે જાઓ.
હાલે હાલો
હાલો હાલો હાલો હાલો હાલો. એ છોકરાઓ વિખાવો મન પર વિખાવા માંડો બધા. હાલો.
બસ બસ બસ.
હાલે હાલો, ફોટો હું હો ભાટીભાઈ.
હા હા, આ રહ્યો ને
હા, ઈ દેખાય ઈ.
જો વાસુ. હા હા, એક એક એક. જો આજે આ ફોટો ફાડ્યો છે, જે છોકરો આપણે જે ગુજરી ગયો, જે મર્ડર થયું ને એનો ફોટો ફાડી નાખ્યા, એના વિરુદ્ધમાં આજે બધા લોકો અહીંયા ભેગા થયા છે. જો આપને બતાવું છું, આ જે વાસુકી મંદિર જે છે,
અને ઓલા હાવડ નો એ લઈ ગયો ફોટો. જો અહીંયા રહ્યો ઈ. ઓલો ફોટો લેજો, ઓલો રહ્યો ને ઈ.
હા હા, એને લઈ
હા, જો અહીંયા અમે ટીંગા ઈ લેવાનો હે સીન, ઈ લઈ લ્યો.
હે, હાલો હાલો, લઈ લે લઈ લે.
હા, ઈ લઈ જ લ્યો. અને ઈ ફોટો અહીંયા તો નહીં આવે, એટલે ઓલો જ લઈ લ્યો.
ભાટીભાઈ માં છોકરાને લઈ લેજો, ગાડી થઈ ગઈ.
હા.
જો બધા ટોળા બધા એકત્રિત થયા છે બધા.
હાલે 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 કાકા.
જો ટોળે ટોળા બધા એકત્રિત થયા છે. જો પોલીસ આવી છે બંદોબસ્ત માટે, અત્યારે ભેગા થયા છે. હે બોલો. જો પોલીસ આવી ગઈ છે, ગુજરાત પોલીસ એકસો બાર નંબરે આવી છે. ટોળા બધા ભેગા થવા માંડ્યા છે. પોલીસ અત્યારે આવી છે, જો તમે જોઈ શકો છો. જો વાસુકી મંદિર નવાપરાની અંદરમાં જો પોલીસ અત્યારે.
તો આ રીતે શું આદરું છે? હા, પણ અરે આ ફોટો હતો ને ત્યારે મેં કીધું હતું તમને, જ્યારે આ કોકને નુકસાન કરશે તો તમારી લાગણી દુભાય, સમજાય? કાંઈ વાંધો નહીં, નહીં લગાડીએ. એટલે આ બધા ઊભું જાઓ જાઓ, બધા ખાલી કરો. હાલો હાલો હાલો. અરે પણ બધી જગ્યાએ નો હાલે, પબ્લિક કેટલું ધ્યાન રાખશો તમે? હાલો.
અમે અહીંયા એક જ કાલે જ લગાડ્યો બરાબર.
હા,
આ શું કામ માર્યો? અમારું એક વખત આ આ પંદર દિવસ સાહેબ માર્યો લગાડવો તો છોકરાઓ લગાડ્યો એટલે
પણ શું કામે પણ પણ શું કામે પણ લગાડો છો? પછી એમની તમે કેટલી વાર ધ્યાન રાખશો એનું? હાલો, હવે મેં બે વાર ધ્યાન રાખશો આનું કે ઓકે?
ધ્યાન તો તમને એ લોકો આટલા બધા ઓલા થઈ ગયા સાહેબ, તમે વિચાર કરો કે ફોટા ફોટામાં જો ફોટા ફાડી નાખતા હોય તો કેવા માણસ એમ પંદર જગ્યાએ અમારા એરિયામાં લગાડ્યા, બીજે
આ હવે આનો આ દુઃખ થાય કે ન થાય એમ વાત છે, એમ નથી કેતો. તમે પંદર જગ્યાએ લગાડ્યા નવાપરામાં, હાલો, ત્યાં દરેક જગ્યાએ ફાડી નાખે, શું કરશો પછી? હાલો કોને લઈ?
અમારા અમારા એરિયામાં અમારા એરિયામાં બધે લગાડ્યા.
હાલો, ખાલી કરો બધે. હાલે હાલો, ખાલી કરો હવે. હાલે લે મોટરસાયકલ.
જો જાડેજા સાહેબ પીઆઈ આવ્યા છે, બધાને અહીંથી હટાવે છે.
જો ભાઈ, તમે લો એન્ડ ઓર્ડર શાંતિથી બેઠા બધા, શાંતિ શાંતિ રાખો, બરાબર?
ના, શાંતિ છે સાહેબ.
મેં જગદીશભાઈને પહેલા કીધું હતું કે તમે અહીંયા પોસ્ટર લગાડ્યું છે, તમે બારમું છે ત્યાં સુધી રાખો તો વાંધો નહીં, પોલીસ બંદોબસ્ત છે ત્યાં સુધી. પછી કોઈક આને જો કોર્ટ આકરી ચાળો કરશે ને તો તમારી લાગણી દુભાય. મેં જગદીશભાઈને તમે પૂછ લેજો. અને થયું એવું જ ને? તમે તમારા દીકરાને શું કામ લાગણી દુભાય એવું સામેથી કૃત્ય કરાવો છો? તમે ઘરે રાખો ને ફોટા, હાલો તમને એવી લાગણી છે તો બધાય ના કરે ને ભાઈ.
ના, કાંઈ વાંધો નહીં, ટીંગાડી યાર, નથી ટીંગાડવું.
એમ જે વ્યક્તિ હાજર નથી, મરણ ગયેલ છે, એના ફોટા ફાડી નાખે તેનાથી વધારે દુઃખ થોડું તમને લાગે? ન લાગે વધારે? તો તમે હાથે કરીને શું કામ હેરાન થાવ?
ના, હવે નહીં રાખી સાહેબ.
હા,
બાકી આ ફાયડો એને ગોતી લઈશ, કોણ એ તો જોવો તો બસ એ જ ખાલી.
હવે ભાઈ મુખ્યમંત્રી પ્રધાનમંત્રીના ફોટા કેટલો સારા તમને રાજકારણમાં દેખાય, બધી વાત સાચી હોય ને? નથી દેખાતા?
થઈ ગયું.
હા, પણ હું એટલે તમને અમને તો આગોતરી ખબર જ હોય કે આવું થાય ભવિષ્યમાં, એટલા માટે અમે તમને કહેતા હોય. તમે ના સમજો શું કરવાનું? રોજ ઉઠીને પચાસ માણસો ભેગા થઈ જાય, સીધા સો જણા ભેગા થઈ જવાના, એ શું વળી?
એ આજે આ ફોટો પડ્યો એટલે આ ઘરના ઘરના બહાર નીકળી આવ્યા, સમજ્યા?
હા, તો પછી તો વાત છે, તમે સામેથી ઊભું કરો છો, અમે તમને કહીએ.
કાંઈ વાંધો હવે નહીં લગ નથી નથી લગાડવા ફોટા. આ રહ્યો એ કાઢ નાખો, કાઢ નાખો, આ કાઢ નાખો.
અરે ભાઈ, તમે તમને લાગણી હોય તમારા ઘરે રાખો ને. હા, તો પછી ગામમાં તમે તમે આ ફોટા રાખ્યા આજે પંદર જગ્યાએ ફોટા રાખ્યા છે, પંદર જગ્યાએ ધ્યાન કોણ રાખશે?
હવે હવે નથી લગાડવા.
તમે રાખશો? દિવસ ચોવીસ કલાક તમે રાખશો? ધારો કે હાલતા કોઈ પથ્થર મારીને નીકળી જવાનું તો રોજ તમે એમ તો કે આજ ફોટો ફાડી નાખ્યો, પોલીસ આમ કરશે, પોલીસને ધ્યાન રાખશે? એમ અમારે ધ્યાન રાખવું પડે ને, પોલીસ ધ્યાન રાખે. બધી જગ્યાએ પોલીસ થોડી આવે છે, તો તમે સમજો ને એમ. અને આ બધા એને ક્યારેક ટોળું ભેગું થઈને જો હરખું ઉશ્કેરાઈ ગયું ને તો તમે તારા ઉલમાં ચૂલમાં પડશો. આ છેલ્લી વાર કહી દઉં, આ કાંઈ જે અગાઉ ઓલું થયું હતું એમાં બચાવ્યા હતા અમે, પણ હવે બીજી વાર આવી અમે ભૂલ નહીં કરીએ કે થોડું કંઈક ઉશ્કેરાટને ભૂલ કરશે ને તો હવે ગુનો દાખલ કરી દેશું. ઓલો તો તમારો છોકરો છે, તમને ખબર છે, તેથી એ બચાવ્યો જ છે. બાકી એ તૈયારી એમાં તો રાખવાનો જ હતો એમ. એવું નથી કે હવે બચાવશું એમ. તમારે સમજણ કાઢી મૂકો, બરાબર?
ના ના, કાઢી મૂકો.
હા, તમે એવું કરતા પહેલા પોલીસને પૂછો, ગમે ત્યાં તમે તમે જોઈ લ્યો છો, ગમે ત્યાં લગાડો શું?
ના, ત્યાં તો લખાવવાનું છે. ના, આ મારવો છે નથી લગાડ, એ મારી ભૂલ.
હા, પણ એવું અમને પૂછતા હશે તો અમે શું કામ શેનું કરવાનું?
ના, એ મારી ભૂલ.
જોઈ લેશું, પણ તમે બધી જગ્યાએ લગાડ્યા છે, બધી જગ્યાએ પછી આવું થાય તો તમે ઉતાર લો ને, પણ ઉતાર લો ને, પણ
બાજુ ઈ બાજુ ભલે આ આ એક જ જગ્યા અહીંયા ભલે ફાડી નાખે, બસ. આ ફાડી નાખે તો હાલ.
એ કાલ જોઈ લેશું સીસીટીવીમાં, બરાબર?
આ ફાડી નાખશે તો હાલ.
હવે રવાના કરવાનું બધા.
તો જાડેજા સાહેબ અત્યારે બધા જ ખાલી કરાવે છે.
રક્ષક પણ આવી છે. પોલીસ બંદોબસ્ત ચુસ્ત કરવામાં આવ્યો છે. જો અન્ય જમાદારો પણ આવી ગયા છે. લોકોને અહીંથી અત્યારે દૂર કર્યા છે. એકસો બાર આવી છે. બતાવું છું, જો આ ફોટો આજ પડ્યો છે એના અનુસંધાનમાં બધા લોકો એકત્રિત થયા છે અને વિરોધ કર્યો છે.